નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બાર વાગે વાત કરવી છે, ભાજપ ટસનું મસ નહીં થાય પરંતુ તેની સામે ક્ષત્રિયો પણ ઝૂકવા માટે તૈયાર નથી. એક અપડેટ અત્યારે જે સામે આવી રહી છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનું આંદોલન છે કે જે ઉગ્ર બન્યું છે, કારણ કે એક પછી એક મહાસંમેલનો હવે યોજવામાં આવશે. આગામી બે દિવસની અંદર રાજકોટ અને અમદાવાદમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજ દ્વારા નવમી એપ્રિલે કમલમનો ઘેરાવ કરવાની રાજ શેખાવત કે જેમણે ચીમકી ઉચ્ચારી છે, તેમણે બધાને આહવાન કર્યું છે. છેલ્લા સપ્તાહથી ગુજરાતભરમાં ક્ષત્રિયોના વિરોધનો વંટોળ ઉઠ્યો છે. અલગ અલગ જગ્યાએ તેઓ પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. બીજી બાજુ લોકસભા ચૂંટણી ટાળે ભાજપ ટસનું મસ નથી થતું તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. છેલ્લા ચાર દિવસથી રૂપાલા પણ છે કે જેઓ પ્રચંડ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. અલગ અલગ જગ્યાએ જઈને તેઓ ચૂંટણી પ્રચાર કરે છે. રાજકોટ બેઠક પર રૂપાલાની ઉમેદવારી રદ કરવાની ક્ષત્રિયો માંગ પર અડગ છે, તો રૂપાલાને જ અહીંથી લડાવવા તેની ઉપર ભારતીય જનતા પાર્ટી અડગ હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે તેઓ બદલવાના મૂડમાં નથી પુરુષોત્તમ રૂપાલાને રાજકોટથી. હવે રૂપાલા છે કે જેણે રાજકોટ અને સુરતમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને વિવાદ વધતો જઈ રહ્યો છે, વિરોધ વધતો જઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજની રાજકોટ બેઠક પર રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ પર અડગ છે ક્ષત્રિયો. છેલ્લા સપ્તાહથી ક્ષત્રિય સમાજ એકમત થઈને પોતાનો વિરોધ દર્શાવી રહ્યો છે, વિરોધ પ્રદર્શન કરે છે અને આગામી બે દિવસની અંદર રાજકોટ અને અમદાવાદમાં મહાસંમેલનની જાહેરાત પણ કરવામાં આવી છે. આવતીકાલે કમલમમાં ઘેરાવ કરવાની કરણી સેનાના નેતા રાજ શેખાવતે ઘોષણા કરી. બીજી બાજુ રાજકોટ બેઠક પર ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો ચૂંટણી પ્રચાર છે જે પણ તેજ ગતિએ થતો જોવા મળે છે. રાજકોટ સુરતની અંદર રૂપાલાએ પ્રચંડ ચૂંટણી પ્રચાર કર્યો, તેના દ્રશ્યો પણ સામે આવ્યા. પાટીદાર વોટ બેંક મજબૂત કરવાના પ્રયાસની અંદર અત્યારે પુરુષોત્તમ રૂપાલા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ભાજપની લોકસભા ચૂંટણીને લઈને ડેમેજ કંટ્રોલ કરવા પણ કવાયત હાથ ધરી છે. હાલના સમીકરણને જોતા ભાજપ અને ક્ષત્રિયોની આરપારની લડાઈ છે. ક્ષત્રિયો નમતું જોખવા તૈયાર નથી. આગામી સમયની અંદર આ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ શકે છે. હવે કઈ બેઠક પર ક્ષત્રિયોની વોટ બેંક છે તો સુરેન્દ્રનગર, અમરેલી, જામનગર, અમદાવાદ, ભાવનગર, જુનાગઢ, કચ્છ, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, આ એવા જગ્યાઓ છે કે જ્યાં ક્ષત્રિયોની વોટ બેંક મજબૂત છે અને આ જ જગ્યાએથી ક્ષત્રિયો પોતાના મતો આપતા હોય છે.
અનેક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. રાજસ્થાનના શિવ વિધાનસભાના અપક્ષ ઉમેદવાર રવિન્દ્ર ભાટી કે જે ગુજરાતના પ્રવાસે છે. અપક્ષ ઉમેદવાર છે રવિન્દ્ર ભાટી. રાજસ્થાન સમાજના લોકોનું તેમણે સંમેલન કર્યું હતું અને રવિન્દ્ર ભાટીનો આ ગુજરાત પ્રવાસ આજ રોજ કોઈ વ્યક્તિ પાસે વ્યક્તિગત અધિકાર નથી કે કોઈ સમાજ સામે તે આ નિવેદન આપી શકે તેવું તેમણે કહ્યું છે. રવિન્દ્ર ભાટીનું આ નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે કોઈ વ્યક્તિને ટિકિટ મળે કે નહીં એ પાર્ટીનો અધિકાર છે, પરંતુ કોઈ આવી રીતે નિવેદન આપવું તેનો કોઈ અધિકાર નથી. કરારો જવાબ આપવો એ જનતાના હાથમાં છે. રવિન્દ્રસિંહ ભાટી કે જેમણે આ વાતનો ઉલ્લેખ કર્યો છે. રાજસ્થાનના શિવ વિધાનસભાના પક્ષ ઉમેદવાર રવિન્દ્ર ભાટીનો ગુજરાત પ્રવાસ અને તેમનું આ નિવેદન, તેમણે કહ્યું છે કે તેનો જવાબ તમારે જ આપવાનું છે.
किसी भी राजनीतिक व्यक्ति के पास में इतना अधिकार नहीं होता कि वो किसी समुदाय पे टिप्पणी करे। और मुझे लगता है कि कोई जो समझदार राजनीतिज्ञ होगा वो हमेशा टीका टिप्पणियों से बचेगा। ये जो भी इन्होंने बात कही है वो वाकई सभी के लिए दुर्भाग्य की बात है और इसका करारा जवाब पूरे गुजरात में उनको मिलेगा।
તો આખરે જે રીતે અલગ અલગ રીતે નિવેદનો સામે આવી રહ્યા છે, ક્ષત્રિયો અડગ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પણ અડગ છે અને અડગતા એમાં છે કે તેઓ પુરુષોત્તમ રૂપાલાને ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત રાખીને તેઓને ત્યાંથી નથી હટાવવાની. આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે યુવરાજસિંહ પરમાર કે જે ક્ષત્રિય આગેવાન છે તે જોડાયા છે અને યોગેશ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે તે આપણી જોડે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે જીએસટીવીમાં. સૌથી પહેલા આપની પાસે આવું છું યુવરાજસિંહ. ક્ષત્રિયોની અડગતા, પરંતુ આપની જ સામે ભારતીય જનતા પાર્ટી છે કે જે ટસનું મસ થવા માટે તૈયાર નથી. આપની આગામી રણનીતિ?
મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જે છે એ એટલી પોતાને સંવેદનશીલ પાર્ટી ગણે છે અને એની સંવેદનશીલતાનો ઉપયોગ કરી અને આ વાતને ખરેખર એ સમજી પણ રહી છે. કદાચ એની બીજી કોઈ બીજી ત્રીજી મજબૂરી હોઈ શકે, પણ મને એવું લાગે છે કે આટલો મોટો બહોળો સમાજ, ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે આટલા વર્ષથી ચાલતો હોય તો એ એને ગુમાવવાનું નુકસાન કદાચ એ સહન કરશે નહીં એવું મારું માનવું છે. કે એટલી તો મને એમ છે કે બુદ્ધિજીવી લોકો ભારતીય જનતા પાર્ટીમાં છે, પણ કદાચ એ અમારી ધીરજની પરીક્ષા કરતા હોય તો અમે પણ અમારી ધીરજની પરીક્ષા દેવા માટે તૈયાર છીએ અને અમે અમારું આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીજીની જેમ ત્યાં સુધી ચલાવશું જ્યાં સુધી તમારા નાકમાં દમ નહીં આવી જાય. પણ અમે સ્ત્રીઓ માટે ન્યાય લઈને રહીશું, આ દેશની બેટી માટે, એના સન્માન માટે લડશું. અને કદાચ ભૂતકાળમાં પણ અમારા પૂર્વજોએ બહેન બેટી માટે પોતાના માથાઓ દીધેલા છે, તો આજે પણ એ કરવા માટે અમે તૈયાર છીએ. પણ આ લોકશાહી છે એટલે અમે માથા દેવા કે લેવાની નહીં, પણ માથા ગણાવવા દ્વારા ગણાવવાની વાત કરી અને માથા ગણાવીને અમે સાબિત કરશું કે આ લડાઈ જે છે સ્વાભિમાનની લડાઈ છે, આ કોઈ પોલિટિકલ લડાઈ નથી અને એ જીતીને રહીશું.
યોગેશભાઈ, એક રીતે મેં જે પ્રશ્ન એમને પૂછ્યો યુવરાજસિંહને કે એક તરફ તો તે લોકો અડગ છે પોતાની માંગને સંતો અને તેમની એક જ વાત છે કે ભાઈ પુરુષોત્તમ રૂપાલાને હટાવવામાં આવે. એક રાજકીય વિશ્લેષક તરીકે આપ આ પરિસ્થિતિ છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે પુરુષોત્તમ રૂપાલા તો પ્રચંડ પ્રચાર બધી જ જગ્યાએ કરી જ રહ્યા છે દિલ્હીથી પરત ફર્યા પછી.
માનનીય પુરુષોત્તમ રૂપાલાજીએ પોતે જે સ્ટેટમેન્ટ કર્યું હતું એ સ્ટેટમેન્ટ અંગે એ બે કે ત્રણ વાર માફી માંગી ચૂક્યા છે, એટલે ક્ષત્રિય સમાજે એમને માફ કરી દેવા જોઈએ.
હમ
પરંતુ એમની માફી માંગવાની જે પ્રક્રિયા હતી એની ઉપર વિશેષ ધ્યાન આપવા જેવું છે. એમણે પહેલી મિટિંગ કરી જયરાજસિંહ જે ભાજપના નેતા છે એમના ફાર્મ ઉપર, અને ત્યાં બધા ભાજપના જ માણસો હતા. ત્યાં એમણે માફી માંગતા એમ કીધું કે ભાઈ હું માફી માંગુ છું એટલા માટે કે મારા પક્ષનું ખરાબ દેખાય છે. એટલે વ્યક્તિગત રીતે રૂપાલાજીને કોઈ વાંધો હોય, પોતે સ્ટેટમેન્ટ કર્યું એ અંગેનું કોઈ દુઃખ હોય એવું ક્યાંય જોવા ના મળ્યું. પાર્ટીને નુકસાન થાય છે એ વાત એમણે કરી. અને બીજી વાર જે એમણે સ્ટેટમેન્ટ કર્યું ત્યારે એમ કીધું કે ભાઈ હું એવી મિટિંગમાં બોલ્યો હતો કે જ્યાં વાલ્મીકી સમાજ હતું ને એ મિટિંગની કોઈ કિંમત નહોતી, એટલે વાલ્મીકી સમાજનું પણ આ રીતે એમણે નીચાપણું કર્યું અને એને પણ નારાજ કર્યો. એટલે એમણે જે સ્ટેટમેન્ટ કર્યું એ ક્ષત્રિયો માટે અપમાનજનક હતું અને એના કરતા વધારે અપમાનજનક એમણે જે છેલ્લું વાક્ય વાપર્યું રોટી બેટીના વ્યવહાર અંગેની, એનાથી ક્ષત્રિયો કરતા ક્ષત્રિયાણીઓને વધારે લાગ્યું છે અને એમના દિલમાં ચોટ પહોંચી છે કે અમારા માટે આવા શબ્દો માન્ય પુરુષોત્તમ રૂપાલા કે જે એક કાબિલ સક્ષમ રાજકારણી છે, કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રી છે અને ખૂબ સારા વક્તા અને સારા તત્વચિંતક છે, એ આવું બોલે છે. એટલે આમાં જીભ લપસી એવો શબ્દ વાપરીએ જુદી વાત છે, પણ આ સ્ટેટમેન્ટે ક્ષત્રિયોને ખૂબ જ આઘાત પહોંચાડ્યો છે. અને એ માત્ર ને માત્ર રાજકોટના નહીં, પણ અત્યારે તો પરિસ્થિતિ એવી થઈ છે કે સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ક્ષત્રિયો છે એ બધાને આનાથી ચોટ પહોંચી છે અને એમને આ માફી આપવાનું યોગ્ય લાગતું નથી, કારણ કે એમની માફી માગવાની રીત એવી હતી કે જાણે એમને વ્યક્તિગત રીતે તો કોઈ દુઃખ છે જ નહીં, માત્ર પાર્ટીને નુકસાન ન થાય એ જ એમનું લક્ષ્ય છે. એટલે આ રીતે જોતા રૂપાલાજીએ જે સ્ટેન્ડ લીધું છે અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીએ પણ આ સ્ટેન્ડ લઈને એવું મજબૂત કર્યું.
ઠીક છે,
અને રૂપાલાજી દિલ્હી ગયા હતા, એ કહે છે કેબિનેટની મિટિંગ હતી એટલે ગયો હતો, પણ ત્યાં પણ એમના જે કંઈ નેતાઓ છે એમને મળ્યા હશે અને ત્યાર પછી આ બધી ચર્ચા પછી અને ગુજરાતની પ્રદેશ સમિતિએ પણ આની પર ચર્ચા કરી હશે અને આ બધા પછી પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી અડગ છે કે રૂપાલાજીની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે. હવે આની પાછળનું ગણિત હું મારી રાજકીય સમજ પ્રમાણે કરું તો રાજકોટ સીટ ઉપર ટોટલ વોટના સત્તર ટકા, કદાચ વીસ ટકા ક્ષત્રિયોના વોટ છે અને એ એમાંનો એક પણ વોટ ના પણ મળે તો પણ ભારતીય જનતા પાર્ટીને વાંધો આવે એવો નથી, કારણ કે તેનો પાટીદાર સમાજ અને બીજા બધા ભાજપના સમર્થક છે.
હમ
ક્ષત્રિયો પણ ભાજપના સમર્થક છે, પણ ખાસ કરીને એમને રૂપાલાજી સામે વાંધો છે. એટલે ક્ષત્રિયો તો બહુ સ્પષ્ટ કહ્યું છે કે તમે રૂપાલાજીને
ઓકે ઓકે યોગેશભાઈ, આપણે ખાસ પહેલી તો રાજકોટ સીટની આપે જે ગણિત સમજાવ્યું તેને લઈને યુવરાજસિંહ પાસે જે યુવરાજસિંહ, જે રીતે યોગેશભાઈ એ વાતનો ઉલ્લેખ કર્યો કે અઢારથી વીસ ટકા મતો જો ભારતીય જનતા પાર્ટીને રાજકોટ સીટ ઉપર ન મળે તો તેને કંઈ ફરક પડવાનો નથી, શું લાગે છે આપને યુવરાજસિંહ?
હેલો, હા બેન, મારી દ્રષ્ટિએ સાહેબે વાત કરી, અમુક વાત બહુ સ્પષ્ટ એમને કીધી અને ખૂબ સાચી વાત કીધી કે આ ચોટ જે છે એકદમ દિલમાં લાગી ગયેલી છે અને ખાલી અને ખાલી એની વાત નથી.
હમ
અને વાત કરી કે આટલા વોટ આટલા ટકા, બરાબર છે કે ગણિત મુજબ કોઈ જગ્યાએ કઈ સેટ થતું હશે સાચા. વાત અહીંયા સ્વાભિમાનની છે, ત્યારે એ વોટની ગણતરી કરવા બેસીએ તો ન મેળ પડે. કદાચ એવું બને કે પરસોત્તમ રૂપાલા સાહેબ જીતી પણ જાય સીટ ઉપર, એનાથી અમને અમને એવું નથી કે, પણ અમારી લડાઈ તો અમારી સાચી છે ને, અમે સત્ય માટે લડતા લડતા ખપી તો જઈશું, કદાચ અમે હારી જઈશું, પણ એના માટે હારની ડરથી અમે લડાઈ લડવા ન છોડી શકીએ. અને બીજી વાત કે એમને સ્પષ્ટ રીતે ફરક પડશે, મારા દ્રષ્ટિએ અમે એવું વિચારીએ છીએ એમને ફરક પડશે એટલા માટે, કારણ કે ખાલી અને ખાલી ક્ષત્રિય સમાજ નહીં સાહેબ, ક્ષત્રિય સમાજ આજે જે વાત છે એમને જે રજવાડાની નામ નામે જે આખા રોટી બેટીને જે ટાર્ગેટ કરી છે એની અંદર વધારે સ્પષ્ટતાથી આખું નિવેદન સમજવા જેવું છે. એમણે એવું કહેલું કે આ લોકો તલવાર એમની ઝૂકી, ભયથી ઝૂક્યા, ભૂખથી ઝૂક્યા, એટલે એ જે એક આખા સમાજને મોરલી ડાઉન કરવા માટે.
યુવરાજસિંહ, એક જે ક્ષત્રિય સમાજ સંગઠનનો એક પત્ર વાયરલ થયો જગરામ હેરાન દ્વારા, તે કહેવામાં આવ્યું, કદાચ આપની સુધી આ માહિતી હશે, અને તેમણે કહ્યું કે આ જે વાત છે તેમાં ક્યાંય આપના નામનો કે સમાજનો ઉલ્લેખ નથી કરવામાં, આપના જ સમાજના સંગઠન દ્વારા આ પત્ર વાયરલ કર્યો અને તેમણે હા પણ પાડી કે હા, જે લેટર વાયરલ થયો છે તે સાચો છે.
જી જી અરે હા હા બેન બેન
હવે તેને લઈને આપ શું કહેશો?
એટલે બેન એવા એટલે બેન એવા એવા પ્રયાસો ભારતીય જનતા પાર્ટી અલગ અલગ રીતે સમાજને તોડવાના કરી છે, પણ એવા લેટરથી સાહેબ આવડો મોટો સમાજ ખુલીને કેમેરા સામે નિવેદન કરે છે, લેટરથી શું કરવા સમર્થન કરે?
હમ
મોઢામાં કેમેરામાં આવીને સમર્થન કરવું જોઈએ. એટલે સમર્થન બતાવવા માટે આ બધું થઈ રહ્યું છે. પણ એટલા જ હું કહું છું, આ એને ખોટી રીતે હજી એને ખોટી રીતે હેન્ડલ કરી રહ્યા છે. જો આ વાતનું ખરેખર એમને સોલ્યુશન લાવતું હોત તો જો એ એડ્રેસ આ એ સાબિત કરે છે કે એ આ ચોટને સ્વીકારવા જ તૈયાર નથી, આ અપમાનને સ્વીકારવા જ તૈયાર નથી, એમની દ્રષ્ટિએ કશું થયું જ નથી, એટલા માટે આવા અલગ અલગ પ્રયાસો કરે છે. અને એ લેટરના એના ટ્રસ્ટીઓનો ખુલાસો પણ વાયરલ થયેલો છે કે ભાઈ આ જૂનો લેટર પેડ યુઝ થયેલો છે, એટલે મતલબ વિવાદિત વાત છે, એની અંદર વધારે ઘૂસવા જેવું નથી. પણ હું તમને એમ કહું કે આ જે વાત એમણે જે કરી હતી એ ખાલી અને ખાલી ક્ષત્રિય સમાજને લાગુ પડે જેવું ને, એમ કે છે કે કોઈ સમાજનો ઉલ્લેખ તો રાજા રજવાડા કોણ હતા? રાજા રજવાડા કહો તો રાજપૂત શબ્દનો અર્થ જ રાજાનો પુત્ર રજવાડું થાય છે, એટલે એ શાબ્દિક અર્થ એ છે. આખો સમાજ રાજપૂત સમાજ એ શાસક વર્ગ રહ્યો છે અને રાજપૂત સમાજ જ નહીં, ખાલી રાજપૂત સમાજની સાથે કારડિયા સમાજ, નાડોદા, કારડિયા, કાઠી સમાજ, એ સિવાય તમને કહું કોળી ઠાકોર સમાજ, એ સિવાય એવા ઘણા બધા મોલે સલામ, પાટીદાર સમાજોના પણ રજવાડા રહ્યા છે.
હમ
એટલે અહીંયા રજવાડા જે લોકો ભોગવી ચૂકેલા છે એ આખા સમાજના એક વિશાળ વર્ગને ટાર્ગેટ થયેલો ગણવામાં આવે છે. અને આ જે આ જે કોશિશ રહી ઇતિહાસમાં ઘણા ટાઈમથી થઈ રહી છે, ઘણા ટાઈમથી એવું થઈ રહી છે કે આ વર્ગને નીચો દેખાડવા માટે ઇતિહાસ સાથે છેડા કરવાના.
ઠીક છે,
હવે તમે એક વસ્તુ વિચાર કરો, કેન્દ્રીય મંત્રી કક્ષાનો કોઈ વ્યક્તિ જયારે આ વાત કરે તો એ વાત સાબિત થઈ જાય.
પરંતુ એ એમાં જ એમાં જ અલગ અલગ જગ્યાએ સુરેન્દ્રનગરમાં હમણાં GSTVએ પોસ્ટરો ચલાવ્યા. પાટીદાર સમાજ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યું છે અને કહ્યું છે કે તેમની ટિકિટ રદ ન થાય, કારણ કે તે લોકોનું એવું માનવું છે કે આખરે તેમણે બે વખત તો માફી માંગી લીધી છે, તો આપણે મોટું મન રાખીને આપણે માફ કરી દેવા જોઈએ.
રાઈટ રાઈટ હવે મોટું મન રાખવાની વાત છે. તમે એક વસ્તુ વિચારો કે આજ દિવસ આજ દિવસ સુધી ક્ષત્રિય સમાજે કેટલું મોટું મન રાખ્યું છે. પંદર પંદર વર્ષથી એનો કોઈ પ્રતિનિધિને ટિકિટ નથી મળતું, મોટું મન રાખ્યું, રજવાડા આપી દીધા, મોટું મન રાખ્યું, સંપત્તિ આપી દીધી, મોટું મન રાખી દીધું.
હમ એટલે શું આ બધી વાતો પણ અત્યારે આપના અત્યારે આ બધી જે વાતો કરી આપણે યુવરાજસિંહ, શું એ બધી વસ્તુ પણ આપનો જે આ મહાસંમેલન યોજાઈ રહ્યું છે, આપનો વિરોધ થઈ રહ્યો છે, આ બધી વસ્તુ પણ તેની સાથે સંકળાયેલી છે?
હા બેન, અસંતોષ તો છે જ ને, સ્પષ્ટ છે અસંતોષ. અમારી વાત એમ છે કે આટલું બધું અમે મોટું મન રાખ્યું છે, અમે છતાં પણ મોટું મન રાખીને તમારી સાથે જોડાયેલા રહ્યા છીએ.
હમ
એનો અસંતોષ અમે અમે ક્યારે રજૂ નથી કર્યો, અમે ક્યારે એનો વિરોધ નથી કર્યો.
ઓકે
અમે કીધું વાંધો નહીં, અમે ભારતીય એક રાષ્ટ્રવાદ સાથે છીએ, એક લડાઈ સાથે છીએ, અને એના માટે થઈને અમે ક્યારે પણ ક્યારે ક્યારે પણ એ એ વાતને અમે બહાર આવવા નથી દીધી કે લોકોને આવીને બહાર નીકળીને ભાજપનો વિરોધ કર્યો ટિકિટ નહીં મળવા માટે. પણ અમારી વાત એમ છે કે તમે અમને ટિકિટ ના આપો, અમને પ્રતિનિધિત્વ આપો, કાંઈ વાંધો નહીં, પણ તમે કમસે કમ અમારું સન્માન કરવાનું તો ન ચૂકો. તમે હવે સન્માન કરવાનું પણ છોડી દેશો.
ઓકે
જે ગ્રાઉન્ડ લેવલ પર ક્ષત્રિય સમાજ જે છે બીજેપી નો મસલ પાવર છે. હવે તમે મસલ પાવરને મોરલ ડાઉન, જેમ આર્મીનું મોરલ ડાઉન કરો તમે ક્ષત્રિયનું મોરલ ડાઉન કરી અને તમે શું સાબિત કરવા માંગો?
હમ
એટલે એ લડાઈ જે છે એ એકદમ એકદમ લાગણીની લડાઈ સુધી પહોંચી ગઈ છે વાત. તમે એમ કીધું કે પાટીદાર પાટીદાર સમાજ ક્ષત્રિય સમાજની સાથે છે અને ક્ષત્રિય સમાજ ક્યારેય પાટીદાર સમાજનો વિરોધ કર્યો જ નથી. અમે તો એવું કહીએ છીએ, શું પાટીદાર સમાજની અંદર સરદાર પટેલ જેવા કોઈ નેતા નથી? શું આજે એવો દિવસ આવ્યો છે કે પાટીદાર સમાજની અંદર સર્વ સમાજને લઈને ચાલી શકે, એક હિંમતથી ખોટાને ખોટો કહી શકે, સાચાને સાચું કહી શકે? અને રજવાડા સાહેબ પાટીદાર સરદાર પટેલ સાહેબના એક શબ્દો ઉપર પાંચસો ને બાસઠ રજવાડાઓ તગી તજી તજી દીધા હતા. તો સાહેબ પાટીદાર સમાજ, અમે તો ઈચ્છીએ છીએ કે પાટીદાર સમાજનો જ કોઈ વ્યક્તિ રાજકોટનો પ્રતિનિધિ બને બીજો કોઈ ના જોઈએ, પાટીદાર સમાજ નો જોઈએ, પણ એવો વ્યક્તિ જોઈએ કે જે સર્વ સમાજને સાથે લઈને ચાલે, બધાની રિસ્પેક્ટ કરે, સંસ્કૃતિની રિસ્પેક્ટ કરે, એના ઇતિહાસની રિસ્પેક્ટ કરે.
હમ ઠીક છે, ઓકે, બિલકુલ. અને કદાચ આ જ વાતને લઈને હવે જો આ બધી જ વાતો ઉપર સુધી પહોંચતી હોય, નેતાઓ જો સમજતા હોય ને જાણતા હોય ને સાંભળતા હોય તો વિચારવાની ખરેખર જરૂર છે. યોગેશભાઈ, આપની પાસે આવું છું. આપણે યુવરાજસિંહને સાંભળ્યા કે રાજકોટ સીટ, આ બધી બેઠકો પણ GSTV ચલાવી કે કઈ કઈ બેઠકો પર ક્ષત્રિયોના મતદારો અને મતોનું પ્રભુત્વ પડે તો બીજેપીને કેટલા મતો મળે એવું છે. પરંતુ અત્યારે એવું લાગી રહ્યું છે કે તેણે બીજેપીએ પોતાની સ્ટ્રેટેજી બદલી, પાટીદારોના મતો અંકે કરવા માટે ને ક્ષત્રિયો મતો ન આપે તો પણ તેઓ કઈ રીતે બેઠક જીતી શકે એ દિશામાં ચાલી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી અત્યારે સત્તામાં છે.
હમ
એમની ગુજરાતમાં એકસો ને છપ્પન સીટો ધારાસભામાં છે ને છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો પણ એમની પાસે છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો હાથ તો ચોક્કસ ઉપર છે. એટલે ક્ષત્રિયોના આટલા બધા જોરદાર વિરોધ પછી પણ એમાં પાટીદાર છે, બીજા સમાજો છે, એના નામે પોસ્ટરો છપાવવા, પોસ્ટરો લગાવવા અને બાકીના બધાનું ક્ષત્રિયો સિવાય બાકીના બધાનું એમને સમર્થન છે એવા દેખાવો કરવાનું ભારતીય જનતા માટે બહુ સહેલું છે. આ ક્ષત્રિય સમાજ કદાચ પહેલીવાર, મારી જાણકારી પ્રમાણે પહેલીવાર આટલો બધો સંગઠિત અને એકત્ર થયો છે. માત્ર રાજકોટમાં કે સૌરાષ્ટ્રમાં નહીં, ગુજરાતભરમાં ક્ષત્રિયો બધા એક થયા છે અને આનો છાંટા ઉડ્યા છે છેક રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ. ત્યાંના ક્ષત્રિયો પણ ભારતીય જનતા પાર્ટી માટેનો અસંતોષ જાહેર કરી ચૂક્યા છે. તમે ક્ષત્રિયોના માન સન્માનની વાત કરો તો હું તો છેક ઓગણીસો ને સુડતાલીસ સુધીની વાત કરું કે સરદાર પટેલે જ્યારે રાજ્યોને એક કરીને અખંડ ભારત બનાવવાનું શરૂ કર્યું ત્યારે સૌથી પહેલું રાજ્ય સોંપ્યું હોય તો ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજીએ. કોઈ પણ જાતના સરદારજી સરદાર પટેલના દબાણ સિવાય સામે ચાલીને ભાવનગરનું રાજ એમણે સમર્પિત કર્યું હતું. એટલે આ ક્ષત્રિયોએ જે ત્યાગ કર્યો છે, પોતાના રજવાડાઓ સોંપી દીધા છે, જામનગરમાં હોય કે રાજસ્થાનમાં હોય, ક્ષત્રિયોએ પોતાના સ્વેચ્છાએ કોઈ પણ જાતના દબાણ કે લડાઈ ઝઘડા વગર પોતાના રજવાડા સોંપી દીધા હતા. એ એમનો ત્યાગ જે છે. અને ત્યાર પછી પણ જેમ યુવરાજસિંહે કીધું એ પ્રમાણે એમને કોઈ ટિકિટ આપવામાં નથી આવી અથવા તો કોઈ પણ જાતનું મહત્વ નથી અપાયું, છતાં એમણે વિરોધ નથી કર્યો. અને આજે પણ આટલા આંદોલન પછી પણ ક્ષત્રિય સમાજનો એક જ શબ્દ છે કે ભાજપ, મોદી સાહેબ તુમ્હારે સે વેર નહીં, સિર્ફ રૂપાલા તેરી ખેર નહીં. આ આ બતાવે છે કે એ લોકો ભારતીય જનતા પાર્ટીના હજુ સમર્થક છે. માત્ર એમનો વાંધો રૂપાલાજી સામે છે કે જેમણે આવા શબ્દો વાપરીને ક્ષત્રિય સમાજને નીચો દેખાડ્યો.
હમ
એટલે અત્યારે જે આંદોલન ચાલી રહ્યું છે, મેં કહ્યું એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી તો એનું ગણિત જ ગણે છે કે પાટીલ સાહેબે કહ્યું એ પ્રમાણે રૂપાલાજી કેન્દ્રીય મંત્રી હોવા છતાં પાંચ લાખથી ના જીતે, પણ પાંચ હજારથી પણ જીતે તો જીતા વોહી સિકંદર એમ કરીને એ લોકો એમનું ગણિત ચલાવે છે. એટલે કોઈ પણ જાતનું નમતું આપવાની ભારતીય જનતા પાર્ટીની અત્યારે તૈયારી નથી.
ઠીક છે, બિલકુલ. ઓકે, યુવરાજસિંહ, મહિપાલસિંહનું કાલનું નિવેદન, આગામી સમયમાં આપના અલગ અલગ જગ્યાએ સંમેલન, અમદાવાદના જીઆઈડીસીમાં પણ મોટું સંમેલન, રાજકોટની અંદર પણ મોટી સંખ્યામાં એકત્રિત થશો. એક તરફ પુરુષોત્તમ રૂપાલા છે કે જેઓ પણ એક પછી એક રેલીઓ કરી રહ્યા છે. યુવરાજસિંહ, આવું આપની પાસે એક મહત્વના સમાચાર લઈને આવું છું. તો જે અપડેટ અત્યારે હાલ સામે આવી રહી છે, રૂપાલાના વિવાદિત નિવેદન મુદ્દે રાજનાથસિંહનું નિવેદન સામે આવ્યું છે. રાજનાથસિંહનું નિવેદન સામે આવ્યું છે. આ મુદ્દો પણ જલ્દીથી ઉકેલાઈ જશે, રાજનાથસિંહે કહ્યું છે. તેમણે કહ્યું કે અત્યારે આ જે મુદ્દો સૌથી વધારે ચર્ચામાં છે તે પણ જલ્દીથી ઉકેલાઈ જશે. રાજસ્થાન પત્રકાર પરિષદની અંદર રાજનાથસિંહ આ બોલ્યા છે. આ પ્રશ્ન પૂછાયો હતો ત્યારે તેમણે કહ્યું કે આ મુદ્દો પણ ખૂબ જ જલ્દી ઉકેલાઈ જવાનો છે.
देखेंगे, मामला सॉर्ट आउट होगा। ऐसा नहीं है कि माने हमारी पार्टी का कोई नेता किसी जाति अथवा किसी पंथ अथवा किसी मजहब के खिलाफ नहीं है। देखिए, हिंदुस्तान की हम अकेली पार्टी हैं जो जाति, पंथ और मजहब की राजनीति नहीं करते, बल्कि इंसाफ और इंसानियत, जस्टिस एंड ह्यूमैनिटी, हमारी ये पॉलिटिक्स का आधार है।
જસ્ટિસ એન્ડ હ્યુમેનિટી, ઇન્સાફ ઓર ઇન્સાનિયત, આ વાતનો ઉલ્લેખ કર્યો છે યુવરાજસિંહ અને રાજનાથસિંહે કહ્યું છે કે બહુ જલ્દી હવે આ મામલો ઉકેલાઈ જશે. શું લાગે છે આપને, હવે તો એવું શું થશે?
ભાઈ, રાજનાથ સાહેબ, રાજનાથસિંહ સાહેબ બહુ વડીલ આગેવાન છે ક્ષત્રિય સમાજના, પણ આજે ક્ષત્રિય સમાજ જે છે એ પોતાની જયારે અસ્મિતાની વાત હોય ત્યારે કોઈ આગેવાન નહીં, આમાં કદાચ પોતે ઇન્દ્ર ભગવાન પણ પોતે આવીને ઉભા રહી જાય તો એની સામે સાંભળવા તૈયાર નથી.
હમ
સાહેબે એક બહુ મહત્વની વાત કીધી. એમણે શું કીધું કે ભારતીય જનતા પાર્ટી જાતિવાદની રાજનીતિ નથી કરતી. હવે તમે મને ખાલી એટલું કહો કે એક સમાજના કોઈ કાર્યક્રમની અંદર જઈ અને એ સમાજને ઊંચો બતાવવા માટે તમે કોઈ બીજા સમાજને નીચો બતાવો, એ જાતિવાદની રાજનીતિ નથી તો શું છે? તમે એક તમે તમે ચૂંટણીના પ્રચારમાં જાઓ ત્યારે તમે શું કર્યું, શું કરવાના છો અને શું તમારી વાત છે એ લઈને પ્રજા સમક્ષ જવું જોઈએ. તમે કદાચ કોઈ સમાજના કાર્યક્રમમાં જતા પણ હોય તો તમારે એ સમાજ પાસે જઈને એ વાત કરવી જોઈએ કે તમારા સમાજને અમારી સરકાર આવશે તો શું ફાયદો થશે અને અમારી સરકારે પહેલા શું ફાયદો કરી દીધો. એ વાત કરવાની જગ્યાએ તમારો સમાજ જે છે એ બહુ ઊંચો કહેવાય, ટકી રહ્યો અને આ લોકોની તલવારો ઝૂકી ગઈ, અને એના કરતા તો તમે ક્યાંય ઊંચા અને ખૂબ સારા કહેવાય, મહાન કહેવાય, આવું કહી અને જાતિવાદની રાજનીતિ ભારતીય જનતા પાર્ટી નથી કરી રહી તો શું કરી રહી છે? એટલે આ લોકોની બોલવાની વાત અલગ હોય, આ લોકોની ઇન્ટેગ્રિટીમાં સવાલ છે.
દેખાડવાના અને ચાવવાના દાંત અલગ અલગ છે, આ લોકોની વાત અલગ અલગ થાય છે.
હમ
આ કોઈ રાજકીય મુદ્દો નથી અને અમે આને પોલિટિકલ મુદ્દો બનાવવા નથી માંગતા, પણ જો અમારી વાતની કદર કરવામાં નહીં આવે તો આવડો મોટો ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીથી છૂટો પડી જશે અને ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે મેદાનમાં ઉતરશે. અમે સાહેબ અકબરની મોટી દરિયા જેવી ફૌજ સામે પણ મહારાણા પ્રતાપનું આઠ હજારનું લશ્કર ડર્યું નહોતું.
બિલકુલ, અને આપનું કહેવાથી કે ગમે તે રીતે યુવરાજસિંહ, પરંતુ આ રાજકીય મુદ્દો બની ગયો છે.
આજે ભૂચર મોરીની અંદર
જો રાજનાથસિંહે પણ આની પર સ્ટેટમેન્ટ આપવું પડે તો આપ એ વાત જરૂરથી સમજી લો કે આ વસ્તુ છેક ઉપર સુધી અને દેશભરમાં આ પ્રચાર, આ પ્રસાર, આપનો આ વિરોધ પહોંચી રહ્યો છે ખરો. યુવરાજસિંહ અને યોગેશભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. તો એક